કબીર સાહેબે કેટલી વાર પોતાની જાતને અવિનાશી પુરુષની પત્ની, રામની વહુ અને રામની પત્ની કહી છે. પોતાના વિરહના પદોમાં તેઓ એક પતિથી વિખૂટી પડી ગયેલી નવોઢાની જેમ પોતાની વેદના પ્રગટ કરે છે અને મિલનના ગીતોમાં કહે છે, ઘણા દિવસના વિખૂટા હરિ પામ્યો. પરંતુ કબીર સાહેબ એ સ્પષ્ટ કહે છે કે રામનો અર્થ કોઈ દેવતા અથવા અવતાર નથી, પરંતુ સર્વશક્તિમાન પૂર્ણ પરમાત્મા છે. કબીર સાહેબના રામ પૂર્ણ, અવિનાશી અને હંમેશા એક રહેનાર સત્ય છે. તે કોઈ પણ પ્રકારના પરિવર્તનના નિયમોને આધીન નથી. સત્ય તે જે સ્થિર રહે, ઉપજે નાશ પામે તે જૂઠ બની જાય. કબીર સાહેબના સમયમાં બનારસના વિદ્વાનો, દાર્શનિકો અને પંડિતોનું કેન્દ્ર હતું, જે પોતાના વિચારો અને સિદ્ધાંતો પર વાદ-વિવાદ કરવામાં કુશળ હતા. કબીર સાહેબે પોતાની સરળ પરંતુ અર્થપૂર્ણ રીતથી બતાવ્યું કે પરમતત્વના નિજ અનુભવ વિના ઈશ્વર, સૃષ્ટિ, માયા વગેરે વિશેના વિવાદ અર્થહીન છે અને જો એકવાર જિજ્ઞાસુ પરમાત્માનો અનુભવ પ્રાપ્ત કરી લે તો તેના માટે આ વાતો ઉપર વિચાર કરવો સુદ્ધાં નકામો છે. સંસારની કોઈ પણ ભાષામાં પરમાત્માનું વર્ણન કરી શકાતું નથી. પરમાત્મા બુદ્ધિની શક્તિથી પ્રાપ્ત કરી શકાતા નથી અને ન તો તર્ક એટલે કે દલીલ દ્વારા તેના અસ્તિત્વની સાબિતી આપી શકાય છે. તે કેવો છે, ક્યાં છે વગેરે વિશેના બધા જ વિચારો વ્યર્થ છે. અર્થાત ત્યાં દિવસની પહોંચ છે ન રાતની, ન તો ત્યાં સ્વપ્નોના ઘોડા ઉપર સવાર થઈને પહોંચી શકાય છે. કબીર તે સ્થાન ઉપર વિશ્રામ કરી રહ્યા છે જ્યાં તડકો છે ન છાંયડો છે. પરમાત્મા સુખ અને દુઃખ, સારું અને ખરાબ, સ્વર્ગ અને નર્ક વગેરે બધા જ પ્રકારના દેહથી પર છે. તેની કલ્પના કરી શકાતી નથી. સંત તે પરમ ચેતના ધારામાં વિચરે છે. જેઓ પ્રભુને પ્રાપ્ત કરી લે છે તેઓ તર્ક અને વાદ-વિવાદમાં ઘૂંસવાતા નથી. જો અભ્યાસી એકવાર પરમાત્માને પોતાની અંદર પ્રગટ કરી લે તો બહાર પણ તેની હાજરી કણ-કણમાં જુએ છે. સંત કહે છે કે જ્યારે ભક્ત ભગવાનને પોતાના શરીરની અંદર જોઈ લે છે ત્યારે જ તે તેને સૃષ્ટિના ખૂણા-ખૂણામાં જોઈ શકે છે.
જ્યાં સુધી હું સ્થૂળ શરીરના કામકાજમાં ગૂંચવાયેલો હતો ત્યાં સુધી પરમાત્મા મારાથી અલગ હતા. જ્યારે મેં પોતાના અંતરમાં તેનું જ્ઞાન પ્રાપ્ત કરી લીધું ત્યારે જ્યાં ક્યાંય પણ હું જોઉં છું, માત્ર તેને જ પામું છું. એક સાચા સાધક માટે પરમાત્મા શરીરની અંદર જ છે. તે કોઈ જંગલ, ગુફા કે પર્વતમાં નથી. ન તે મનુષ્યના બનાવેલા મંદિર, મસ્જિદ અથવા ગિરજાઘરમાં રહે છે અને ન તેને કોઈ મૂર્તિ અથવા ચિત્રમાં સીમિત કરી શકાય છે. કબીર સાહેબ કહે છે કે આપણા શરીરની અંદર જ તે અઘટ અપાર પ્રભુ રહે છે. આ જ કબીર સમજાવે છે કે પરમાત્મા ક્યાંય પણ ઓછી કે વધારે માત્રામાં નથી. તે બધામાં પૂર્ણ રૂપે વ્યાપ્ત છે, ઓછો કે ક્યાંય વધારે નથી. પોતાની પ્રસિદ્ધ વાણી 52 અખરીમાં કબીર સાહેબ કહે છે કે જે તારી નજીક તારા શરીરમાં છે તેને છોડીને કેમ દૂર ભટકે છે? જેની શોધમાં દુનિયા ભટકી રહી છે તેને મેં મારી નજીક અનુભવ્યો છે. ધર્મગ્રંથોએ સ્વીકાર કર્યો કે પરમાત્મા મનુષ્ય શરીરમાં હાજર છે, પરંતુ એ સ્પષ્ટ કર્યું નથી કે આપણે તેને પોતાના શરીરમાં ક્યાં અને કેવી રીતે મેળવી શકીએ. સંત માત્ર એટલું જ નથી બતાવતા કે પરમાત્મા આપણા શરીરમાં ક્યાં છે, પરંતુ તેને પ્રાપ્ત કરવાની વિધિ પણ શીખવાડે છે. પરમાત્માની પ્રાપ્તિના માર્ગનું દ્વાર આપણા શરીરમાં બે આંખોની વચ્ચે છે. આંખોના આ કેન્દ્રને મહાત્માએ ત્રીજું નેત્ર અને દિવ્ય ચક્ષુ કહ્યું છે. કબીર સાહેબે પોતાના કેન્દ્રને કેટલી રીતે સમજાવ્યું છે. આ સ્થાનને પછીનું ભૌતિક જગતથી એવા મંડળોનું દ્વાર બતાવવામાં આવ્યું છે. પરમાત્મા આપણા શરીરની અંદર છે, તેની પ્રાપ્તિનો માર્ગ આપણી અંદર છે અને તેની શોધ પણ આપણે પોતાના શરીરની અંદર જ કરવાની છે. એટલા માટે જરૂરી છે કે અભ્યાસી અંદર જાય અને આંતરિક આધ્યાત્મિક માર્ગ ઉપર ચાલે. જો કે કબીર સાહેબના શબ્દોમાં એક બિંદુ એક સાંકડું દ્વાર છે, જે રાઈના દસમા ભાગ જેટલું બારીક છે, છતાં પણ આત્માને આ સૂક્ષ્મ દ્વારથી પ્રવેશ કરીને અંદર પરમ ચેતન મંડળોમાં જોઈ શકાય છે. આ અંદરના દ્વારને ખોલવું સરળ નથી. મન અને આત્મા બહારના સંસારમાં પૂર્ણ રીતે ફસાયેલા છે. આત્મા મનની સાથે બંધાયેલો છે અને આ સ્થૂળ શરીરના પાંજરામાં કેદ છે. તે પોતાના મૂળ સ્ત્રોતથી, પોતાના અસલી ઘરથી અજાણ છે. કબીર સાહેબ કહે છે કે આત્મારૂપી સ્ત્રી નવ દ્વારવાળા ઘર આ શરીરને કારણે ભ્રમમાં પડી રહે છે. તેને તે અનુપમ વસ્તુ પ્રાપ્ત થતી નથી. જ્યાં સુધી આત્મા નવ દ્વારવાળા આ ઘરમાં કેદ રહેશે ત્યાં સુધી તે લૂંટારો રહેશે. જીવતા જીવ મરીને શરીરને ખાલી કરીને જ્યારે તે દસમા દરવાજેથી અંતરમાં પ્રવેશ કરી લેશે ત્યારે તે પરમ તત્વ પરમાત્માને પામીને તેમાં સમાઈ જાય છે.